નમસ્કાર ભાઈઓ અને બહેનો હું છું દેવ બનાડ વિશ્વનાથ બનાડલા ઓફિસીસ તરફથી ઘણો સમય થઈ ગયો છે કે હું તમારી બધા સાથે વાત કરવા માટે આવ્યો નથી પણ તેનું કારણ એક એ છે કે યુએસ ઇમિગ્રેશન કાઉન્સિલર અને સિટીઝનશિપના ક્ષેત્રમાં ઘણા બધા ફેરફારો થઈ રહ્યા છે ઠીક છે હું તમને અમેરિકા ઇમિગ્રેશન અંગે કેટલીક ઝડપી અપડેટ્સ આપીશ અને પછી આપણે H1B વિઝા વિશે વાત કરીશું સૌપ્રથમ અમેરિકન સરકારે કહ્યું છે કે તે યુએસ સિટીઝનશિપની પરીક્ષામાં ફેરફાર કરવા જઈ રહ્યા છે લોકો માટે સિરિક્સની પરીક્ષા પાસ કરવી વધારે મુશ્કેલ બની જાય તેથી હું બહારના દરેક વ્યક્તિને કહેવા માંગુ છું કે જો તમને તમારી અંગ્રેજી ભાષાના બોલવા વાંચવા કે લખવા વિશે અથવા આ પરીક્ષાની તૈયારીઓ કરવા વિશે કોઈ પણ ચિંતા હોય તો તમારે થોભી જવું જોઈએ ફક્ત એટલા માટે સિટીઝનશીપ લેવામાં ઉતાવળ ન કરો કે તમને ડર છે કે સરકાર તમારા ભૂતકાળની બાબતો પર શું કરી શકે છે ખાતરી કરો કે તમે ચોખ્ખો જવાબ આપવા માટે પૂરતો અભ્યાસ કરી લીધો છે તેની પરીક્ષાઓ આપો અને વારંવાર જુઓ ખાતરી કરો કે બધું બરાબર જગ્યાએ છે બીજું હું દરેકને કાઉન્સિલર પ્રોસેસિંગ વિશે જણાવવા માંગુ છું કાઉન્સિલર થોડું ધીમું પડી રહ્યું છે ઘણા લોકોને જેને એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગ કહેવાય છે તે મળી રહ્યું છે અને હું લોકોને સ્પષ્ટ કરવા માંગુ છું કે માત્ર એટલા માટે કે વિઝા પ્રોસેસિંગ માટે કે સ્ટેટસ પર રિફ્યુઝ લખેલું છે તેનો અર્થ એવો નથી કે તે આખરે ના મંજૂર થઈ ગયું છે તે ડિપાર્ટમેન્ટ બે સ્થિતિ લે છે એક છે સંપૂર્ણ અને અંતિમ ના મંજૂરી જેનો અર્થ એ છે તમારે હવે ફરીથી અરજી કરવી પડશે બીજી ના મંજૂરી છે જે સામાન્ય રીતે 221 જી સાથે જોડાયેલી હોય છે જે છે એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગ અને તે એ છે કે જે કાઉન્સિલેટે અરજી સંબંધિત કંઈક કરવાનું હોય છે કંઈક સમીક્ષા કરવાની હોય છે બેકગ્રાઉન્ડ ચેક કરવાના હોય છે અથવા તેમને વધારાના દસ્તાવેજો રજૂ કરવા માટે કહે છે તેથી બસો એકવીસ જી અને એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગનો અંતિમ નામંજૂરી સાથે કોઈ સંબંધ નથી ક્યારેક કાઉન્સિલેટ બોલી જાય છે તેથી તમે ચેક કરી શકો છો પણ હું તમને ઓછામાં ઓછા ત્રણથી ચાર અઠવાડિયા રાહ જોવાનું કહીશ તે પહેલાં તમે ફોલોઅપ કરો નહીંતર જો તમને કોઈ ખાસ જવાબ મળશે તો પણ તે કાઉન્સ તરફથી કંઈ ખાસ નહીં હોય છેલ્લે ચાલો વિશ્વના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ પ્રેસિડેન્ટ ટ્રમ્પે ગયા શુક્રવારે જાહેરાત કરી છે કે તેઓ તમામ બી માટે પ્રતિ કર્મચારી પ્રતિવર્ષે એક લાખ ડોલર ઉમેરવા જઈ રહ્યા છે આનાથી આખી દુનિયા વ્યક્તિઓ વકીલો કંપનીઓ હચમચી ગયા છે મને લોકોના ઘણા ઈમેલ્સ મળ્યા મારી પાસે નોર્વેમાં કોઈ હતું લંડનમાં કોઈ હતું મારા ઘણા લોકો રિન્યુઅલ પર હતા અને પછી મારી પાસે એવા લોકો હતા જે અહીં છે અને અત્યારે અરજીઓ સબમિટ કરવાની પ્રક્રિયામાં છે હું લોકોને થોડી સ્પષ્ટતા આપવા માંગુ છું આ એવા લોકોને લાગુ નથી પડતું જેમની અરજીઓ મંજૂર થઈ ગઈ છે જેમની પાસે વિઝા છે તે લોકો સામાન્ય પ્રક્રિયા કરી રહ્યા છે અને જેમને ઇમિગ્રેશન સર્વિસીસમાં અરજી દાખલ કરવાની નથી તે લોકો પહેલાંથી જ કવર થઈ ગયા છે તેમના પર કોઈ ઇશ્યુ નથી નવી અરજીઓ માટે ખાસ કરીને આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં જે બે હજાર સત્યાવીસનું નાણાકીય વર્ષ છે એચ વન બી ફાઇલિંગ માટે વકીલોની ફી ઉપરાંત સરકારી ફી ઉપરાંત આ એક લાખ ડોલર ઉમેરાશે તેથી તમારે તે ધ્યાનમાં રાખવું પડશે અત્યારે આપણી પાસે જે મુદ્દો છે તે છે કે રિન્યુઅલ અત્યારે ફાઇલ થઈ રહ્યા છે અથવા એચ વન બીમાં ફેરફારો થઈ રહ્યા છે તેના વિશે કોઈ સ્પષ્ટતા નથી તેથી જો તમારી પાસે કોઈ એચવન ધારક હોય અને તેની નોકરી થોડી બદલાઈ ગઈ હોય અને તેમાં સુધારો ફાઇલ કરી રહ્યા હોય અથવા તે એવી જગ્યાએ ખસી ગયો હોય જે અલગ સ્થાન પર હોય તેથી તમારે તેને ખસેડવાને કારણે અથવા ઓફિસ ખસેડવાને કારણે નવી એચ સુધારો અરજી કરવી પડે તો શું તમારે એક લાખ ડોલર ચૂકવવા પડશે આ અંગે વ્હાઈટ હાઉસ અને ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી અને યુએસસીઆઈએસ તરફથી વિરોધાભાસી પુરાવા અને વિરોધાભાસી માહિતી મળી છે તેથી આ ચોક્કસપણે એક એવી બાબત છે જેના પર મને લાગે છે કે આપણે વધુ સ્પષ્ટતા જોઈશું પણ આ મોટા સમાચાર છે હું એવા કોઈને પણ જે ચિંતિત છે તેને આશ્વાસન આપવા માંગુ છું કારણ કે તેમની પાસે વિઝા છે અથવા તેમની H1B મંજૂર થઈ ગઈ છે પણ હું બહારના લોકોને ખાસ કરીને કંપનીઓને કહેવા માંગુ છું કે તમને બે વાર વિચારવું પડશે કારણ કે આવતા વર્ષની H1B લોટરી એક મોટો પ્રયોગ બનવા જઈ રહી છે અને જો કોઈને કોઈ પ્રશ્ન હોય અથવા બીજો કોઈ વિકલ્પ વિશે ચર્ચા કરવી હોય તો કૃપા કરીને અમારો સંપર્ક કરો આભાર અને તમારો દિવસ શુભ રહે